હેલો દોસ્તો, રાધે રાધે. તો આજે છે ગુરુ પૂર્ણિમા. તો ગુરુ પૂર્ણિમાની તમારા બધાની હાર્દિક શુભકામના. અને ગુરુ શું છે એના વિશે હું તમને થોડું મારા મતે કહેવા માગું છું કે જે સારું જ્ઞાન મળે છે તે આપણા ગુરુ છે, આપણા ગુરુ છે. અને મારી પાછળ જે ફોટો દેખાય છે તે મારા પપ્પાનો છે, એ પણ આપણા ગુરુ છે. પહેલાં ગુરુ આપણા માતા પિતા, અત્યારે હયાત નથી, પણ એમના જે શું કહેવાય કે સંસ્કારો ચિંતન જે આપણા જીવનની અંદર થઈ ગયેલું છે, તો માતા પિતા પહેલાં આપણા ગુરુ, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જીવનની અંદર મને ઘણું બધું એણે શીખવાડ્યું છે અને ઘણું નહોતું આવડતું તે પણ એમણે પ્રેરણા આપી અને મને શું કહેવાય આ પ્રોત્સાહન આપીને કરાવ્યું છે. તો એના કારણે પણ હું ઘણું બધું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું કે ગુરુ જે સારું સાંભળે છે તે શિષ્ય છે અને સારું જે મળે છે તે ગુરુ છે. એવું નથી પણ આપણા શું કહેવાય કે એક મનુષ્યની અંદર એક ધારણા બંધાઈ ગયેલી કે ગુરુ એટલે કોણ, તો કે જે આ વેશ, મતલબ કે જે આપણે મગજની અંદર બેસાડી લીધું છે કે આજ મારા ગુરુ છે. પણ ના, એવું નથી. મારા મત પ્રમાણે એવું નથી. તમને જ્યાંથી સારું મળે છે તે બધા તમારા ગુરુ છે. અને તમને સારું જાણવા અને એને પ્રકાશ અંધા અંધકારમાંથી જે પ્રકાશ તરફ લઈ જાય છે ને તે તમારા ગુરુ જ છે. અને બીજી વાત કે એવું નથી, આપણા જે દત્તાત્રેય હતા ને એને ચોવીસ ગુરુ કર્યા હતા, એમાંનામાં એક કૂતરો હતો, એ પણ એમનો ગુરુ હતો. તો એવું જરૂરી નથી કે બસ આપણને ગુરુ જ્ઞાન અહીંયાથી જ મળ્યું છે તો આ જ્ઞાન. તો આપણે એવા તો શિક્ષકો પણ આપણે જ્યારે ભણવા જઈએ છીએ ત્યારે આપણને શિક્ષકો પણ જ્ઞાન આપે છે ને, એવું તો નથી કે નથી આપતા. તો શિક્ષકો પાસેથી પણ આપણે ઘણું જાણવા મળે છે, ઘણું જ્ઞાન મળે છે. પહેલાં માતા પિતા આપણા શિક્ષક ગુરુ હોય છે, પછી શિક્ષકો આપણા જીવનની અંદર આવે છે, તો શિક્ષકોનું મહત્ત્વ પણ એટલું જ હોય છે, એવું નથી. પણ એવું ઘણા ક્યારેક મિત્રો પાસેથી મળે છે, ક્યારેક અડોશ પડોશમાંથી મળે, ક્યાંક જીવજંતુમાંથી આપણને ઘણી બધી પ્રેરણાઓ મળે છે, ઘણી બધી પ્રેરણાઓ મળે છે. તો આપણે એ પ્રેરણાઓને ધ્યાનમાં રાખીએ અને એ મતલબ કે બધાને કહેતા પણ નથી ફરાતું કે તમે મારા ગુરુ છો, તમે મારા ગુરુ છો, એવું પણ નહીં થતું. છતાં પણ ક્યારેક શું કહેવાય કે એની જ્યારે તમારા ઉપર કૃપા થઈ જાય છે ને ત્યારે જ્ઞાનની ગંગા એના મતલબ કે જ્ઞાનની ગંગા આપણને એક મળતી હોય છે ગુરુ પાસેથી. તો આવું મતલબ કે થોડુંક એક ગુરુ વિશેની માહિતી મારી પાસે હતી તો મેં તમારી સાથે શેર કરી છે. અને બીજું કે ગુરુત્વ એટલે શું કે તો કે ખેંચાણ, જે લો ચમક છે ને, જેનામાં સારા ગુણ છે ને, તે આપોઆપ મતલબ કે તમને ખેંચી જશે એના તરફ. તો એવું છે કે આજે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે તે ગુરુ જ છે આપણને, ત્યારે તમને પ્રકાશમાં લઈ જાય છે. તો આવું છે. અને આપણામાં શું કહેવાય કે શું કહેવાય કે સરસ મજાનો એક શ્લોક છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ, આવો શ્લોક પણ છે ગુરુ વિશે. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી શકે. અને ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રાધે રાધે. હા, અને એક વાત કહી દઉં જતાં જતાં કે હમણાં મેં શોર્ટ વિડીયો અપલોડ કરું છું, લોંગ વિડીયો અપલોડ કરવાનો ટાઈમ નથી રહેતો, કારણ કે થોડું કામ અને ગામડે હતા, ગામડેથી આવ્યા છું અહીંયા, તો અહીંયા થોડું કામ રહેશે, એના કારણે મારાથી શું કહેવાય કે લોંગ વિડીયો શૂટ નથી થતા. તો સોરી, તમારો દિલથી આભાર માનું છું, તમે મને સપોર્ટ કરો છો એના માટે. તો આ વિડીયોને જોઈને જો તમને ઈચ્છા થાય તો વિડીયોને શેર કરજો. ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રાધે રાધે.